હાલો, નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ગુજરાત પોલીસને લઈને જે રિઝલ્ટની આપણે રાહ જોઈ રહ્યા હતા એ લગભગ ટૂંક સમયમાં આવવાનું છે. તો મિત્રો, આપણે જોઈએ કે જે લોકોને 130ના પ્લસ થાય છે તો તમારે નોકરી મળશે કે નહીં, એનું આપણે એનાલિસિસ કરવાનું છે મિત્રો. તો જે લોકોને 130 પ્લસ છે મિત્રો, એ ખાસ ધ્યાન રાખજો, કારણ કે 130 પ્લસવાળા લોકો નોકરી પાકી થઈ જશે. નોકરી પાકી એટલે સમજી લો આપણું કટઓફમાં વારો આવી જાય. તો મિત્રો, 130 પ્લસ હોય એના માટે હું કહું કે આ કોન્સ્ટેબલના રિઝલ્ટનું તારીખ પણ આવે છે, એટલે કે 28 તારીખ આપી છે મિત્રો. 28 તારીખ આપી છે એટલે આપણે જોવાનું છે કે 28ના રોજ ક્યારે રિઝલ્ટ આવવાનું છે, ક્યારે રિઝલ્ટ આવશે મિત્રો. 28 તારીખ પણ કહેવામાં આવે છે મિત્રો, ઘણા સોશિયલ મીડિયાના યુઝર્સના કારણે 28 કારણો કહેવામાં આવે છે. તો ખાસ કરીને એ જાણવામાં આવે કે આપણું પણ રિઝલ્ટ આવી જાય, આવી જાય એટલે આપણને થોડોક ફાયદો થાય ટૂંક સમયમાં મિત્રો. તો હાલો, હવે આપણે જોવાનું છે 130 પ્લસ થાય છે કે નહીં. તો મિત્રો, જે લોકોને 100ની આજુબાજુ છે, 100ની આજુબાજુ છે એ લોકો પાછી તૈયારી કરવા માંડે, કારણ કે મેરિટ તો ઊંચું જ રહેવાનું છે મિત્રો, કારણ કે ઊંચું મેરિટ એ ખૂબ અગત્યનું છે અને ઊંચું રહેશે એટલે કોન્સ્ટેબલ બનવાની શક્યતા નથી મિત્રો. તો હવે તમે જાણજો કે કોન્સ્ટેબલ કેવી રીતે બનવું.